મોરબીના પાનેલી ગામ પાસે આજે ખનીજ ચોરી કરીને માતેલા સાંડની માફક ઘસી આવેલા રાક્ષસી ટ્રકે એક વૃદ્ધનો ભોગ લેતા ગ્રામજનોમાં ખનીજ ચોરો સામે ઉગ્ર આક્રોશ ફેલાઈ ગયો છે અને જ્યાં સુધી કલેક્ટર ખનીજ ચોરો સામે કડક કાર્યવાહી ન કરે ત્યાં સુધી રસ્તા રોકો આંદોલન કરવાની અને લાશ ન સ્વીકારવાની ચીમકી આપીને ચક્કાજામ કરી દેવામાં આવ્યું છે. બનાવના પગલે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને મામલતદાર પણ ઘટના સ્થળે દોડી ગયા છે અને ટંકારા પડધરીના ધારાસભ્ય લલિતભાઈ કગથરા સ્થળ પર દોડી ગયા. ખનીજ ચોરો બેફામ બન્યાની રજૂઆતો ગ્રામજનોએ ધારાસભ્યને કરતા આ બાબતે ગ્રામજનોની સાથે રહેવા અને આગળની કાર્યવાહીમાં સહકાર આપવાની ધારાસભ્યએ ખાતરી આપી હતી. મોરબીના પાનેલી ગામે રહેતા પાસઠ વર્ષના ખેડૂત મીઠાભાઈ હંસરાજભાઈ હડિયલ આજે પોતાની વાડીએ સ્કૂટર પર જઈ રહ્યા હતા ત્યારે પાનેલી રોડ પર ખનીજ ચોરી કરીને પૂરપાટ ઝડપે આવી રહેલ કાળમુખા ટ્રકે આ વૃદ્ધને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
કોને એવો તરત જ મેં એટ એ ટાઈમ પછી તમારા માજી સરપંચ હારે મેં વાત કરી છે. મેં એટ એ ટાઈમ કલેક્ટરને કીધું, કલેક્ટરને કીધું અહીંયા જાઓ, આખું ગામ ભેગું થયું છે, પછી કાયદા વ્યવસ્થાની જવાબદારી તમારી રહેશે. એટલે એ કલેક્ટરે ખાચર સાહેબને મોકલ્યા છે. હવે આપણે બે વસ્તુની આપણે કરી, મારી બુદ્ધિ મારી બુદ્ધિ પ્રમાણે કહું છું, આપણો તો આ જે કાયમીનો આપણો ત્રાસ છે એ ત્રાસ બંધ કરાવી. હવે આપણે મરી જઈએ તો બાપા જે વૈયા ગયા છે એ આપણાથી પાછા નથી આવે, એની એને જે વળતર મળવાની હોય એની વાત કરો અને આ આ ત્રાસ કાયમને માટે મુક્ત કરાવો. ડીવાયએસપી આવી ગયા છે, ડેપ્યુટી કલેક્ટર આવી ગયા, એટલે બે સેકન્ડ કેડર આવી ગઈ છે. હવે તમારી જે ગામની ઈચ્છા હોય તમે કહો, હું તમારા ભેગો, મને કઈ વાંધો નથી.
આ રહ્યું ગામ. હાલો ભાઈ, લલિતભાઈનું કેવું સરળ છે કે હું સહયોગમાં ભેગો, ડિસિઝન ગામને લેવાનું
હા, તમે એમ કહો ગામને લેવાનું, તમને એમ ન થાય કે કાલે લલિતભાઈ આ કરી ગયા અને હવે ક્યાં ગયો, મોટી મોટી કરી ગયા, એ કોઈ વાતમાં હું હું ખોટી વચનનો માણસ નથી, બરાબર?
કે લલિતભાઈ આવું કર્યું કે આમ કીધું.
તમે હું તો એમ કહું છું કે કાલથી અહીંયા પોલીસ ચોકી મૂકી દો, એક ખટારો ન ભરાવો જોઈએ. લ્યો, પેલો પેલો આપણે કોઈ ઇન્સ્યોરન્સ નહીં, એમાં બે પોલીસ વાળાને મૂકી દઈએ, કલેક્ટર આપણે ખાતરી આપે કે અહીંથી અમે પોલીસ પેરો મુકાવી દઈએ, કાલથી એક ખટારો ન ભરાવો.
આ મુકાવો હાલો. ના ના, અહીંયા અહીંયા મુકાવો.
આ પેલું કામ થાય.
હા,
એટલે તમે એમ કહો કે પચાસ આપણે પાંચસો જણા જવું છે તો હું પાંચસો જણા ભેગો કલેક્ટર પાસે બે તમારો ભેગો તૈયાર છું.
અરે લલિતભાઈની વાત સાંભળો.
જો મારી વાત કડવી હશે નહીં પચે થોડીક, આટલું બધું ખોદાઈ ગયું હોય ને આજે આપણે નથી ખબર પડી, સમજી લ્યો, એક દિવસનું કામ નથી.
હા, સો ટકા હોના જેવી નથી, નથી
આમાં ખોદાઈનું હોય તો ગામનો કોક ને કોક એમાં ભેગો હોય તો જ આ થાય.
સો ટકા એની વાતના
હોય તો હોય
એટલે તમારે તમારે જો એમને આખી દુનિયાને કેવું હોય કે ધારાસભ્ય કેમ આવી ગયું એમ ન થાય.
હા,
આપણા આપણા જ વાક્ય આ થયું હોય, આપણા જ વાક્ય આ થયું હોય, કોઈ તાકાત નથી કે રાતોરાત ખોદાઈ ખાડા થઈ ગયા.
એટલે જ કાયદેસર હવે કરો.
એટલે તમને કહું છું કે પેલા તો તમે ગામમાં કઈ સ્ટ્રોંગ કરો કે ભાઈ એક એક ખટારો નો હાલવો જોઈએ.
ખીચા ભરાઈ ગયા પછી શું કરે?
ભાઈ એ આપણી આંખો નીચામણા કર્યા હોય તો જ થાય.
કે લલિતભાઈ થોડા આવી ના પાડે કોણ હતું એમ.
ખીચા ભરાઈ ગયા પછી શું કરે? મેં સરપંચને કીધું, મેં નકલી તો કે નકલું કેટલી દીધી છે.
પણ હવે કાયદેસર કરો, જાગો અહીંયાથી સવાર.
આ સરપંચને કીધું તું મેં,
મેં તમને બહુ સ્પષ્ટ કીધું મારી બુદ્ધિ પ્રમાણે કે તમે એક પોલીસની અહીંયા કલેક્ટર
સોના જેવું કીધું લલિતભાઈ, સમજવાની કા તમારે ધારણા નથી.
કોઈ આવ્યું જ નથી કે નકલું દીધી કે અરજીઓ દીધી હોય કે થપ્પા પીડા.
પાસેથી આપણે ગાયન ગેરંટી માગી લ્યો.
બરાબર, લલિતભાઈ કહે છે એ આ કઈ રાતોરાતનો તો પ્રશ્ન નથી.
ના, પણ કીધું કે કીધું મેં સરપંચને કીધું હતું તો કે નકલું
પણ સાહેબ, હે લલિતભાઈ, તો આ ગામ
આ દો વરેણો હે.
કેટલી પડી હતી.
તરફથી જે જવાબદાર વ્યક્તિ એના ઉપર ફરિયાદ
હા રે, કોઈ જવાબ દેતું નથી.
આ જેટલા આ જેટલી જેટલું જેટલું દેખાય છે ને એ બધી આ માટી છે.
લખાવો, એ કઈ પંચાયત દ્વારા કર્યું છે એ આંકડો એ બોલશે.
ગૌચર જ છે ખરાબ.
એમાં ના ના જો આમાં આમાં છે ને.
તો
બધા સરપંચોએ રજૂઆત કરી છે.
અમે તરત ફોન આવે, અમે ઓલાનો ફોન આવે જે ઓલો હોય ને કે તારા વિરુદ્ધ આ ભાઈએ ફરિયાદ કરી, એટલે હું ઘટ જાય નાનો માણસ એકલો.
દસ વર્ષમાં જેટલા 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 સરપંચો હોય બધાની રજૂઆત છે. રસ્તામાં ઊભા રહી.
અમે બધા.